જય માતાજી, નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જઈશો એવા ને એવા હેતુથી આશા સાથે આપણે આજનો બ્લોગ અહીંથી ચાલુ કરશું. એટલે કે સ્વાગત છે તમારા અમારા નવા એક બ્લોગમાં. મિત્રો, ફરીને આપણે એને વાડી આવી ગયા છીએ. વાડી આવીને કામની વાત કરીએ ને તો અત્યારે હેને રાપ દાંતી હાંકી, પછી રાપ હાંકી ને પછી આપણે થાંભલો મારીને હવે ચા નાખવાનું કાર્યક્રમ ચાલુ કરશું. ટ્રેક્ટર જો અત્યારે થાંભલો જોડાવેલ કમ્પ્લીટ છે. પાટ મારવાનું કામ આપણે બે ગોથા મારી દીધા ને હરાયો ભર્યો, તો હવે આમાં બીજા બે ગોથા આવશે એટલે હરાયો પૂરો થઈ જાય ને પછી વાહે અમુક રહે ત્રાહ્યો. આના પછીના એક હરાયો આવશે ને બીજો ત્રીજો હરાયો આવશે ને તો ત્રાહ્યો આવી જાય, પછી એમાં આપણે હરાયામાં હાંકવામાં મજા આવે નહીં. એટલે એ પ્રમાણે આપણે હિસાબથી ને આપણે આપણી રીતે હાંકશું. આપણે હજી આપણે હાથ વીઘાનો પ્લોટ હતો ને એમાં સવારમાં મારી આવ્યા ને આપણે થોડોક વીડિયો બનાવવાનું ચૂકી ગયા, એટલે પછી આ વાડી આપણે બનાવ્યો. ઓલી વાડીએ કમ્પ્લીટ આપણે બે વખત થાંભલો મારી દીધો. બે વખત થાંભલો મારીને એ પડું આપણું કમ્પ્લીટ કરી નાખ્યું આપણે. અત્યારે છે આપણે બીજી વાડીએ, એટલે કે દસ વીઘાનો પ્લોટ છે અહીંયા. આમાં આપણે મેથોની હતું, તમને જો ખ્યાલ આવતો હોય ને આપણે રોજ જો વીડિયો જોતા હોય આપણે સબસ્ક્રાઈબર ભાઈઓ, બરાબર વ્યૂ, એને ખબર જ હશે કે આમાં મેથો અને તુવેર હતી. નોમાં હાથ વીઘાના પ્લોટમાં હતા ચણા ખાલી ફક્ત. આવી રીતના કાંઈક આપણો હાંકવાનું અત્યારે તંત્ર કામ ચાલુ છે ને હું તમને ચાલો બતાડું કે કેવી રીતના આપણે હાંકીએ છીએ. મિત્રો, હાલમાં આપણે પાટ હાંકી રહ્યા છીએ. પાટ હાંકવાના કારણ એક જ કે ચા પડો લીસું થઈ જાય ને પછી ચા નાખવાની એ વન મજા આવે, એક સરખો હથેળી જેવું પડું રહીએ. એટલે પાટ હાંકવાનો કાર્યક્રમ અત્યારે ચાલુ કરી દીધો છે. ને આગલું આપણે હાથ વીઘાના બ્લોકમાં હાંકી આવ્યા ને એનો વીડિયો આપણે નથી બનાવી શક્યા, એટલે આપણે આ વાડીએ કીધું હાલો સમજી કે આપણે એને વીડિયો બનાવી લઈએ. તો કોઈ પણ માત્ર ચા નાખવાની તો બરાબર એક હરખું પડો હોવો જોઈએ, પાટ મારેલો હોવો જોઈએ, પા પણ બરાબર હોવો જોઈએ. એક ફારવું વધુ બે, એક ફારવાની કોસ ઓછી બેહે તો ચા નાખવામાં ગડબડ થાય. એટલે આપણે તો આમાં ચા નાખવા નથી, આપણે આમાં નાખવા હે દાઢવણ. દાઢવણ એટલે કે નિશાનિયા, એટલે આપણે નિશાનિયા નાખશું દાઢવણ, બરાબર લીટા કરવાના છે. એટલે એ હિસાબથી આપણે આમાં પાટ મારી રહ્યા છીએ. અને પાટનું વાત કરીએ તો જો તમે લાઈવ જોઈ જ શકો છો કે કેવો પાટ અત્યારે લાગે છે. એક એક નંબર પાટ આપણે અત્યારે લાગે છે. એક જ હરખી જમીન ભો ભો હે એ જમીન હતી એક જ હરખી દેખાય છે, ક્યાંય લીટી અથવા લીટો કાંઈ દેખાતો નથી નહીં. એટલે આવી રીતના એક હરખો પાટ મિત્રો લાગવો જોઈએ. ને આપણે હરૈયા સિસ્ટમમાં અત્યારે પાટ મારી છે, અત્યારે હરાઈઓ ભરાઈ રહ્યા છે, હેઠે ઉપાડીને આપણે થાંભલો નથી હાંકતા, હરાયા સિસ્ટમથી આપણે હાંકી છે. જો તમને અત્યારે આપણે ટ્રેક્ટર વરી ગયું, પાછું સીધા ચાહે ચડી ગયું. એટલે એવી રીતના આપણે વાં હતા વચ્ચે, ત્યાંથી આપણે સીધા ચાહે પાછું ચડાવી દીધું. એવી રીતના આપણે હાંકવાનો કાર્યક્રમ ચાલુ છે. તો બન્યા રહ્યો વિડીયોમાં.
મિત્રો, થાંભલો અત્યારે આપણે પાટ મારી દીધો કમ્પ્લેટ, ઘટે નહીં એવો. એક સરખો દોરી શર્ટ પાટ મારી દીધો, હાઇડ્રોલિક બાંધીનો, આમાં કાંઈ ખામી જ નથી. ને પાટ છે આપણો લાંબો. ઓલી કહેવત છે ને ભાઈ, ખેતર જેવડો થાંભલો મારી દીધો, એટલે ખેતર જેવડો પાટ, એટલે બે ત્રણ હરાયા મારો ને એટલે પૂરું. કલાક હવા કલાકમાં દસ કિલા દસ વીઘા હાલી જાય. આવી રીતના કંઈક જો લાગ્યો એમ. કોમેન્ટ કરી દેજો કેવો કંઈ આપણો પાટ લાગ્યો. વીડિયો ગમે લાઈક કરી દેજો ને ચેનલમાં નવો હોય ને તો સબસ્ક્રાઈબ કરવું તો ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, બહુ પછીને ફરીને આપણે આવી ગયા વાડીએ ને વાડીએ આવ્યા છે આપણે જિજ્ઞેશભાઈની વાડી. હો ભાઈ, કંઈ કંઈ ઘટે નહીં એમાં. બાજરી અખડા ટૂન ઊભી છે, ટુકડી ટુકડી ડુંડીની બાજરી છે. કઈ હતી આપણે લગભગ બાજરીનો બહુ ખ્યાલ નથી, પણ હવે બાજરીની બી સારું છે જરીક, હવે ક્યાંક લેવા હતા. બાજરી સારી છે, વાંધો નથી કંઈ, ખાવા પૂરતી વાવી અડધા વીઘાની, ઓલા પોણાક વીઘાની વીઘાક જેવી. હમણાં કલાક પાછા મગ છે એ પણ આપણે બતાડશું, મગ કેવાક છે. હાલમાં જિજ્ઞેશભાઈ અત્યારે હે ને પાટ મારી ગયા, એટલે કે થાંભલો વીસના ચાહમાં મોરમ ભરેલી હતી ને મારે બગડા છટી બોલાવી રહ્યા છે. હા હા, કાંઈ ઘટે જ નહીં હોય કે ભાઈ એને ફોથરા કાઢી નાખવા, બાકી મેલવું નથી. ને આવી રીતના જો ક્યાંક પાકા પાકા ચા દેખાય છે, એક નંબર મારી રહ્યા છે. ને બીજા બહુ ઈંધાણિયા દેખાય છે ને લીટા, એ તો ચાપડાના છે. અને ખૂણો રહ્યો હાંકવાનો, હાંકી લે પછી આપણે હાંકવાનું થાય. હવે રાતે આખી દિવસના હાંકી, હવે જોઉં આવી રીતના જો કાંઈક હાલ્યું છે. આ બધું લીસો લપટ કરી નાખ્યું ને આમ કરા હાંકવાનું બાકી છે.
તો ચાલો મિત્રો, હવે આવી ગયા આપણે મગની વાડીમાં. મગની વાડીની વાત કરીએ ને તો આખા ટક આપણે જિજ્ઞેશભાઈના મગ ઊભા છે, એ ઘટે નહીં. વીઘા લગભગ બે હવા બે વીઘા જેવું હોય છે, અઢીક વીઘા જેવું કહીએ ને, અઢીક વીઘાનું તલ છે. પાંચ વીઘાનું અખડા ઠક વાવેતર કરી દીધું છે ને કાંઈ ઘટે નહીં એમાં. માણસો બધા કંપનીમાં છૂટી છૂટીને ઘરે જાય છે. સખત મહેનત, સખત મહેનત છે ને અમારા યા માલદેવભાઈની છે, માલદેવભાઈ બેલા. સખત મહેનત એની જ છે, ઊભા હુકાય આમાં. ને ઉનાળામાં જો કેવા મગ લીલા હેવા જેવા લીલકાય અત્યારે, લાંગ પડવા નથી દીધી કંઈ. ને ફાલની વાત કરીએ ને તો ફાલ તમે તમારી છે ને હગી આંખે જ જોઈ લ્યો, કંઈ ઘટે નહીં એમાં. આખડા ઠક ફાલ છે. માલ હે ને વીસ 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 મણ, અઢાર અઢાર, સત્તર અઢાર, અઢાર અઢાર મણ જેવી અટકર છે. પછી વીસ મણ થઈ જાય તો કહેવાય નહીં એના કરમ. ને હારડુની વાત તો કરીને તો હોળ હોળની હારું છે નહીં, પાટલામાં ચાર હોળની હારું છે. ને જિજ્ઞેશભાઈ જ વાવ્યા છે. જિજ્ઞેશભાઈ મગ કહે કે ભાઈ અઢાર અઢાર વીસ વીસ મણની અટકર છે. મેં કીધું ભાઈ થઈ ગયા નહીં વાંધો આવે. એટલે હે ને આવી કંઈક વાત હતી આપણા મગની. મળશું કાલ સવારે હવે. ને વિડીયોને હવે આપણે હે ને વિરામ દઈ દઈએ. ને વિડીયો મિત્રો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને નવા નવા હેતુથી અમને વિડીયો બનાવવાનું મનોબળ વધે. તો ચાલો, જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.